ભારત પાકિસ્તાન બોર્ડર ઉપરથી એક પાકિસ્તાની નાગરિક ઝડપાયો છે અને તેની પૂછપરછ પોલીસ કરી રહી છે. અનેક એજન્સીઓ આ ઝડપાતાની સાથે જ તપાસ અર્થે આવી છે અને શું તથ્ય સામે આવે છે એ તપાસ બાદ જ ખબર પડશે, પરંતુ આ પાકિસ્તાની ઝડપાતા અનેક સવાલો ઊભા થયા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે ભારત પાકિસ્તાન બોર્ડર, જે કચ્છ અને પાટણ જિલ્લા વચ્ચે, એટલે કે સાંતલપુર તાલુકાની બોર્ડર પાકિસ્તાનને સરહદે આવેલી છે અને આ સરહદ ઉપરથી એક પાકિસ્તાની નાગરિક ઝડપાયો છે. બોર્ડર સુરક્ષા ફોર્સના જવાનો દ્વારા બીઓપી જે પિલર આવેલો છે ત્યાં પિલોર નંબર નવસો ને એક્યાસી છે, ત્યાંથી મોહમ્મદ નવાજ નામનો આ વૃદ્ધ, પચાસ વર્ષની ઉંમર છે એની, એ ઝડપાયો છે અને સાંતલપુર પોલીસના હવાલે કર્યો છે. ત્યારે આ નાગરિક ક્યાંથી આવ્યો હતો અને કોણ છે તેની તપાસ પોલીસ કરી રહી છે. બોર્ડર સુરક્ષા ફોર્સના જવાનોએ આ ઈસમને ઝડપીને સાંતલપુર પોલીસને હવાલે કર્યો છે. ત્યારે પાટણ જિલ્લા પોલીસ વડા, સેન્ટ્રલ આઈબી અને સ્ટેટ આઈબી તેમજ બીએસએફની ટીમ દ્વારા આ તપાસ કરવામાં આવી રહી છે. આ એજન્સીઓ તપાસ કરી રહી છે કે કોણ છે આ ઈસમ, ભારતમાં કેમ પ્રવેશ્યો, કેમ કોઈના કહેવાથી અહીંયા. બોર્ડર સુરક્ષા ફોર્સના જવાનો સાથે આ તમામ એજન્સીઓ તપાસ કરી રહી છે અને તપાસમાં જે સત્ય સામે આવશે એ આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ આ ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપરથી પાકિસ્તાની નાગરિક ઝડપાતા અનેક સવાલો ઊભા થયા છે. સરકારની તમામ એજન્સીઓ આ બાબતે તપાસ કરી રહી છે, ત્યારે તપાસ બાદ જ ખબર પડશે કે આ પાક નાગરિક કેમ ભારતમાં ઘૂસવાના પ્રયત્નો કર્યા. હાલ તો આ પાક નાગરિકને સાંતલપુર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યું છે અને અનેક એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.